Shri Krishna, Har Har Mahadev. આજે પાછા આપણે દર્શન કરવાના છે ભગવાન ભોલેનાથના, શિવજીના. તો આ ખૂબ સુંદર શિવાલય છે. આ શિવાલય મોભા ગામમાં જ આવેલું છે. ચાલો આપણે દર્શન કરીશું શિવજી ભગવાન ભોલેનાથ દુર્ગેશ્વર મહાદેવના. તો આપણે શિવાલયની અંદર આવી ચૂક્યા છે. તો આ તમને મારા વિડીયોના માધ્યમ દ્વારા તમને દર્શન કરાવીશ. આ છે દુર્ગેશ્વર મહાદેવ. દુર્ગેશ્વર મહાદેવ એટલે દુર્ગાના ઈશ્વર એ સ્વયં અહીંયા વિરાજમાન છે. ભક્તોની સારી કામનાઓ પણ મહાદેવ પૂર્ણ કરે છે, કેમ કે શિવજી એ સ્વયં કહેવાય છે કે દેવોના દેવ મહાદેવ છે અને ભોળા પણ છે. તો આપણે આ દર્શન કર્યા છે મહાદેવજીના. વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેટલું બને એટલું મારા વિડીયોને શેર કરજો. અને મારો વિડીયો પહેલી વાર તમે જોઈ રહ્યા હોય તો મારો વિડીયોને સંપૂર્ણ જોજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને બાજુની અંદર બેલ આઇકોન આપેલું હશે તેને તમે પ્રેસ કરજો, જેથી હું આવા નવા વિડીયો જ્યારે પણ અપલોડ કરું તો સૌથી પહેલાં એની નોટિફિકેશન તમને પ્રાપ્ત થાય, જેથી તમને દરેક ભગવાનના દર્શન કરવાનો મારા વિડીયોના માધ્યમ દ્વારા તમને મોકો પ્રાપ્ત થશે. તો આપણે દર્શન કર્યા મહાદેવજીના. હવે દર્શન કરીશું આપણે અહીંયા આગળ શનિ મહારાજ ને શનિદેવની આરતીના. અને અહીંયા આગળ શ્રી શનિ ચાલીસા સંપૂર્ણ પ્રમાણે લેખન કરેલી છે તકતીની ઉપર, તમે જોઈ શકો છો વિડીયોમાં. આ છે શનિદેવ મહારાજની આરતી અને ચાલીસા, તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. શ્રી કૃષ્ણ.